वैसे आज हमारे गुजरात के भी लोग हैं और तो मैं तो यही कहूंगी कि पूरे भारत के लोग यहाँ पर विराजमान हैं, सब सनातनी विराजमान है। हमारी लैंग्वेज गुजराती है तो मैं बीच बीच में गुजरात से भी थोड़े एक दो तीन कीर्तन करूंगी। उसके बाद हर जगह पे यहाँ पे लोग विराजमान हैं, जहाँ जहाँ रामलला को पूजा जाता है वहां से जितने भी लोग विराजमान हैं सबको हम याद दिलाएंगे वहां की माटी का सुर। पर चलते हैं गुजरात की ओर, हमारे द्वारकाधीश की नगरी में। हाँ, તારા સ્વરૂપ ન્યારા ન્યારા, તો તન મન ધન ઓ વાર્યા. તારા સ્વરૂપ ન્યારા ન્યારા, તો તન મન ધન ઓ વાર્યા. તારા સ્વરૂપ ન્યારા ન્યારા, તો તન મન ધન ઓ વાર્યા. ઓ મોર મુકુટ ધરનારા મારી, ભૂલો ના ભૂલનારા દ્વારિકા વાડા, દ્વારિકા વાડા, દ્વારિકા વાડા, દ્વારિકા વાડા. તારા સ્વરૂપ ન્યારા ન્યારા, તો તન મન ધન ઓ વાર્યા. ઓ મોર મુકુટ ધરનારા મારી, ભૂલો ના.
મારું નામ વૈશાલી ગણત્રા, GT highschool 1995નો બેચ. મારો આ પ્રથમ અનુભવ છે એમની સાથે જોડાવાનો. આજે એમની સાથે લાપસી વિતરણમાં જોડાઈ અને મને બહુ સારું કાર્ય લાગ્યું. આપણા હિન્દુ ધર્મ પ્રમાણે એવું કહેવાય છે કે પહેલાં ગાય, કૂતરા અને કાગડાનો ભાગ કાઢવો જોઈએ, એના પછી જ આપણે અન્ન ગ્રહણ કરવું જોઈએ. જે પદ્ધતિને અત્યારની યુવાન પેઢીઓ બહુ સારી રીતે ચલાવી રહ્યા છે, જેનાથી બીજાને પ્રોત્સાહન મળશે અને સારું કાર્ય થશે, એ બદલ હું આ ગ્રુપને હૃદયથી ખૂબ ખૂબ આવકારું છું. મારા લાયક ક્યારે કાંઈ પણ કામ હશે તો હું આમાં અવશ્ય મારું યોગદાન આપીશ.
બરોબર. ધનારક માસ નિમિત્તે આપણે જે 1995 GT હાઈસ્કૂલનું ગ્રુપ છે એના હાથે તમે મહિલા મોરચો છે જોડાયેલો છે, તો આ જે અમારું જે કાર્ય છે એ તમને કેવું લાગે, જરાક બે શબ્દો કહેશો?
ખૂબ જ સરસ. દર્શનભાઈ આમ તો મારા નાના ભાઈ જેવા છે. ઘણા વર્ષોથી અમે એકબીજા સાથે ફેમિલી રિલેશન જે કહેવાય છે એના સાથે જોડાયેલા છીએ. વર્ષો થયા મારા હસબન્ડ અને દર્શનભાઈ નાનાથી મોટા થયા છે અને સાથે જ, એટલે એમનાથી વાતચીત થતી હતી. એ દરમિયાન જાણવા મળ્યું કે અમે આવા આવા કાર્ય કરીએ છીએ, તો મેં કીધું સારું, એક વખત હું પણ આવીશ. અને આજે મેં જોયું તો ખરેખર એવું લાગ્યું છે કે ના, બહુ સારું અને ઉમદા કાર્ય કરી રહ્યા છે, જેનામાંથી આપણાથી ફૂલ નહીં તો ફૂલની પાંખડી પણ આપણે અર્પણ કરીએ તો એમના માટે પણ એક સારા કાર્યમાં આપણે જોડાયેલા એવું ગણાશે.
શક્તિ તો આમ કહેવાય ને કે જે ધારે એ કરી શકે એવું છે. તમને એમને ઉનાળાના 12 વાગે ખુલ્લા પગે રોડ પર ચાલવાનું કહેશો તો એ ચાલી બતાવશે, અને રાતના 12 વાગે કડકડતી ઠંડીમાં કહેશો તો પણ એ સાથે તમારે આવી બતાવશે. પણ જ્યારે પોતા માટે નહીં બીજા માટે કાર્ય કરવાનું હોય ત્યારે પહેલ કરે એ બહુ ઉમદા કાર્ય કહેવાય.
બસ એટલું જ કહી કે શરૂઆતથી સાથ છે ને અંત સુધી સાથ જ રહેશું આવા કાર્યમાં.
ગ્રુપ દ્વારા જીવદયાનું કાર્ય ચાલુ છે, એના પછી પણ કેટલા કાર્યો ચાલુ છે, મૂંગા બેરા કે એના શું છે, એના વિશે જરાક બે શબ્દ કહેશો?
હા, એમાં એવું છે કે આપણે ગાય માતાનું તો કરીએ જ છે, કૂતરાઓનું કરીએ છીએ, લાપસી વિતરણ આ તે, પણ તો એ લોકો મૂંગા બેરાને પણ ભોજન કરાવ્યું, એ લોકોની સેવા કરી. પછી તે પછી હમણાં આપણે શું કહેવાય, હા, ગરીબોને રાશનની કીટ આપી. પછી છોકરા હમણાં નહીં વિકલાંગ હતા ત્યાં પણ તેમને ભોજન કરાવ્યું, બહુ સારું કાર્ય કર્યું.
એકલો
ને હું એમ કહું છું કે ભલે તમને ગમે ત્યારે ટાઈમ મળે, તમે બધા પણ સાથ સહકાર આપો અને આવું સરસ કામ કરો ને ચાલુ રાખો.
તમારું નામ ને પરિચય ભૂલાઈ ગયો છે, તો નામને પરિચય આપશો?
હું ઉષા chandresh malam.
Okay, તમારું નામ?
હું રીના જયેશભાઈ સોની આમાં જોડાયેલી છું અને આ લોકો જે અત્યારે જે કાર્ય કરી રહ્યા છે એ બહુ સારું છે અને એમની જ્યાં સુધી આ કાર્ય ચાલુ રહેશે ત્યાં સુધી એમને સાથ સહકાર હું આપીશ.
ફરીથી.
મારું નામ માલમ પ્રિયાંશી ચંદ્રેશ છે. આ કાર્યમાં જોડાવવું જોઈએ અને અમારી નેક્સ્ટ જનરેશન, હજી આવતી જનરેશન, એને પર આવું બધું કામ કરવું જોઈએ. જેમ કે કૂતરાને દેવાનું, ગાયને દેવાનું ને કબૂતર, કાગરા એ બધાને દેવાનું,
વિકલાંગ.
જી,
જીવદયાનું કાર્ય કરતું રહેવાનું.
બેટા તારું નામ?
ગણાત્રા આયુષી મનોજભાઈ.
ઓકે
સારો લાગો આવો કામ કરીને એમ.
ઓકે.
દ્વારિકા વાડા, દ્વારિકા વાડા, દ્વારિકા વાડા, દ્વારિકા વાડા. જય શ્રી કૃષ્ણ. આહા, એવા જય શ્રી કૃષ્ણ. તમે સતત્વોને તાર્યા, તમે અસુર ગણો સંહાર્યા, તમે પ્રેમ લક્ષણા થઈને સૌના અંતર પર પથરાયા. તમે સતત કોને તાર્યા, અરે અસુર ગણો સંહાર્યા, તમે પ્રેમ લક્ષણા થઈને સૌના અંતર પર પથરાયા. તમે ઝેરને પીધો, તમે રથને હાંક્યો, તમે ઝેરને પીધો, રથને હાંક્યો, આયા બહુ બળવાડા દ્વારિકા વાડા, દ્વારિકા વાડા, દ્વારિકા વાડા, દ્વારિકા વાડા. जय श्री राम। अरे पता नहीं किस रूप में आकर, पता नहीं किस रूप में आकर नारायण मिल जाएगा, पता नहीं किस रूप में आकर नारायण मिल जाएगा। राम के दर्शन में वह राम के दर्शन पाएगा। निर्मल मन के दर्शन में वह राम के दर्शन पाएगा। अरे पता नहीं किस रूप में आकर नारायण मिल जाएगा, निर्मल मन के दर्पण में वह राम के दर्शन पाएगा। जय श्री राम। अरे मोह माया कपट को छोड़ो, हर प्राणी से प्यार करो, घर आए अतिथि का तुम दिल से सत्कार करो। मोह माया कपट को छोड़ो, हर प्राणी से प्यार करो, घर आए अतिथि का तुम दिल से सत्कार करो। अरे पता नहीं किस रूप में आकर, पता नहीं किस रूप में आकर नारायण मिल जाएगा, निर्मल मन के दर्पण में वह राम के दर्शन पाएगा।